જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, મારા એક મિત્ર છે મહુવા તાલુકાના રાણીવાડા ગામના નરસિંહ ભગત એનું નામ છે. એને એક વાણી મોકલી છે મારામાં. કહે છે, આવો સંતો બેસો સંતો, કરો સાચી બાતા, તમારા માત પિતા નહોતા ત્યારે ક્યાં હતા તુમ્હારા વાસા. સદગુરુએ સાખી મોકલી, એમાં છે એક અડી, એરણ હથોડીને સાણચી, એમાં પેલા કઈ ઘડી. બરાબર? હવે કહે છે કે આવો સંતો બેસો ને સાચી વાત કરો કે તમારા જ્યારે મા બાપ નહોતા ત્યારે તમારો વાસ ક્યાં હતો એમ. બરાબર? તો જ્યારે આત્મા શુદ્ધાત્મા હતો, એક પણ વિષય વાસના એની અંદર નહોતા, ત્યારે એ અગમ ઘરમાં હતો. મેં મુસાફિર આયા અગમ છે. એ અગમરૂપી આત્મા કહો, પરમાત્મા કહો, ત્યાંથી પછી ઈચ્છારૂપી ખેલના આયા. એ આત્માએ ઈચ્છા પ્રગટ કરી અને સ્વયં એ આ દુનિયાની રચના કરીને એ ખેલ આદરો રમવા માટે આવ્યા. ત્યારે વાસ હતો શુદ્ધાત્મા રૂપી પરમાત્માની અંદર એ આત્માનો વાસ હતો. જ્યારે મા બાપ નહોતા ત્યારે. મા બાપ તો પછી આવ્યા. હવે સદગુરુએ સાખી મોકલી, એમાં એક છે અડી, એરણ હથોડીને હાણચી, એમાં પહેલાં કે ઘડી. બરાબર? તો અડી એટલે આપણે જે સોની હોય, સોની, એની પાસે એક ઝીણું ઓજાર હોય હોનામાં ઘાટ પાડવા માટેનો, ઝીણી નાની એવી એને સીણી પણ કહેવાય. સીણીથી કેમ આપણે લાકડામાં મૂર્તિનો ઘાટ ઘડતા હોય છે, પથ્થરની મૂર્તિમાં સીણી દ્વારા ઘાટ ઘડતા હોય છે. અડી એટલે સીણી. બરાબર? હવે એમાં એરણ હથોડીને હાણચી, એમાં પહેલાં કોને ઘડી? જો આપણે એમ કહીએ કે ભાઈ પહેલાં અડી ઘડી, તો અડી કેવી રીતે ઘડી ભાઈ એરણ વગર? તો આપણે એમ કહીએ કે ભાઈ પહેલાં એરણ ઘડી, તો એરણ શેની ઉપર રાખીને ઘડી? તો આપણે એમ કહીએ કે ભાઈ હથોડી ઘડી. તો એરણ વગર હથોડી ક્યાં ઘડી? તો આપણે એમ કહીએ કે ભાઈ હાણચી ઘડી. તો હાણચી કેવી રીતે ઘડી એમ? એટલે આ ઉલટા સુલટા પ્રશ્નો છે. બરાબર? હવે આનો મેન પોઈન્ટ જો આપણે જોઈએ તો એક નથી કહાવત કે ભાઈ પહેલાં મુરઘી આવી કે ઈંડું? બરાબર? જો આપણે એમ કહીએ કે પહેલાં મુરઘી આવી, તો મુરઘી આવી એમ કહી તો મુરઘી ક્યાંથી આવી?
તો આપણે એમ કહીએ પહેલાં ઈંડું આવ્યું, તો મુરઘી વગર ઈંડું કેવી રીતે આવ્યું? બરાબર? તો આપણે એમ કહીએ કે ભાઈ પહેલાં મુરઘી આવી, તો મુરઘી એ મુરઘા વગર ઈંડું કેવી રીતે આપ્યું? એ પ્રશ્ન નથી. તો મિત્રો આ બધી આના કોઈ જવાબ હોતા નથી, બરાબર? તો અત્યાર સુધી આનો જવાબ તો મળ્યો પણ નથી કે પહેલાં ઈંડું આવ્યું મુરઘી આવી, પણ સંતોના લેવલે આ આધ્યાત્મિક અર્થ છે, બરાબર? કઈ રીતે આધ્યાત્મિક અર્થ છે? હવે પહેલાં આપણે એરણ અથોડીને હાંચી ઉપર જોઈએ, બરાબર? તો હવે આપણે જોઈએ છીએ, ધ્યાન દેજો આ વાત ઉપર. આપણે જોઈએ છીએ કે માતાના પેટમાં જ્યારે બાળકનું ઘડતર થતું હોય છે ત્યારે સર્વપ્રથમ નાભી ઘડવામાં આવે છે, તમે જોઈ લેજો, બરાબર? નાભી ઘડવામાં આવે છે, બરાબર? નાભીને જ એરણ કહેવાય. તો આપણે એમ કહી કે નાભી ઘડવામાં આવી પહેલાં, તો એ ઘડી કેવી રીતે ભાઈ? તો હવે આપણે ઉપર જો ચડીએ, ઉપર ચડીએ ભાઈ, માતાના રજ અને પિતાના શુક્ર દ્વારા એ બાળકનું નિર્માણ થાય ને પહેલાં નાભી એરણરૂપી નાભી બંધાય છે, બરાબર? તો માતા અને પિતાનું, માતાનું રજ ને પિતાનું શુક્ર ક્યાંથી આવ્યું ભાઈ? તો આપણે એમ ભાઈ શુક્ર જે છે એ તો જળ તત્વ છે અને પિતાનું જે શરીર છે એ પૃથ્વી તત્વની અંદર જળ તત્વ હતું, તો પૃથ્વી તત્વની ઉપર જળ તત્વ છે, બરાબર? અને જળ તત્વની ઉપર અગ્નિ તત્વ છે, અગ્નિ તત્વની ઉપર વાયુ તત્વ છે, વાયુ તત્વની ઉપર આકાશ તત્વ છે, આકાશ તત્વની ઉપર હે આ ચિત્તરૂપી સુરતા છે અને ચિત્તરૂપી સુરતાની ઉપર આત્મા છે. હે તો આમ આત્મા દ્વારા ચિત્ત બનાવવામાં આવ્યું, પ્રગટ કર્યું ચિત્ત. ચિત્ત એ જ ચિત્તને પ્રગટ કરી ઈચ્છા કરીને આ જગતનું નિર્માણ કર્યું. કોને? આત્માએ. જેવી રીતે આપણે સમજો કે બ્રહ્માંડ, ઘણી વાણીઓ બોલે છે ને, પિંડે સો બ્રહ્માંડ. માતા ગંગા સતી એમ કહે છે કે પિંડ અને બ્રહ્માંડથી પર છે ગુરુ. ગુરુ એ આત્મા પિંડ અને બ્રહ્માંડથી પર છે. કેવી રીતે છે આવો જાણીએ આપણે, બરાબર? હવે બ્રહ્માંડ આપણે બોલીએ છીએ, બ્રહ્મ પ્લસ અંડ, બ્રહ્માંડ. તો બ્રહ્મ જે છે તે સર્વવ્યાપક આત્મા પરમાત્મા છે, પ્લસ અંડ. બ્રહ્મમાંથી અંડ પ્રગટ થયું, કારણ કે એ તો શબ્દ શક્તિ દ્વારા પ્રગટ કર્યું. કઈ શબ્દ શક્તિ? સોહમ શબ્દ શક્તિ દ્વારા. સોહમ છે એ જ બ્રહ્મ છે, બ્રહ્મ છે એ જ સોહમ છે. કેવી રીતે છે? જેવી રીતે પ્રકાશ એ પ્રકાશ આત્માની અંદરથી આ સોહમ શબ્દ પ્રગટ થયો હતો. સોહમને સુરતા પણ કહેવાય છે, બરાબર? બ્રહ્મા અંડ. તો આપણું જે મસ્તક છે આ કાન અને નાકથી ઉપરના ભાગને બ્રહ્માંડ કહેવાય છે. અને બ્રહ્માંડ આપણું જોજો લંબગોળ હશે, ઈંડું પણ લંબગોળ હોય, તમે જોજો.
ઈંડું પણ લંબગોળ જ છે ને, આપણું માથું પણ લંબગોળ નથી. એમ પૃથ્વી પણ ગોળ છે, બ્રહ્માંડ પણ ગોળ છે, આસમાન પણ ગોળ છે. એટલે બ્રહ્માંડ અંડ ગોળાકારમાં જ હોય ને, હે? તો આવી રીતે જે અંડ છે એ બ્રહ્મ સ્વરૂપી આત્મા દ્વારા પ્રગટ કરવામાં આવ્યું, બરાબર? હવે એ અંડની અંદર ચિત્તરૂપી સુરતા આવી, કારણ કે પ્રગટ કરનારો અલગ થાય, અંડ અલગ થાય ને. એ ચિત્તરૂપી સુરતા દ્વારા જ એમાંથી અવચેતન મન, બુદ્ધિ અને અહંકાર પ્રગટ થયા. આ ચિત્ત જે છે એના મન સંકલ્પ વિકલ્પ પ્રગટ કરી એનાથી આ જગતનું નિર્માણ શરૂ કર્યું. પછી બુદ્ધિ એ નિર્ણય કરવા લાગી અને અહંકાર આચરણમાં મૂકવા લાગ્યા. આ ચિત્તના ત્રણ હથિયારો, બરાબર? અને આત્માના ચાર હથિયારો ચિત્ત હોતે, પણ ચિત્ત શક્તિ પ્રાપ્ત કરે છે સરવાળે બ્રહ્મ સ્વરૂપી આત્મા પાસેથી, બરાબર? તો એમ અંડ જે છે, હવે અંડ તમે જે કોઈ ડૉક્ટરોને પૂછી લેજો કે શાસ્ત્રોના મત છે, પુરાણોના મત છે કે માતાના પેટની અંદર સર્વપ્રથમ એક મહિને અંડા આકાર બને છે. અંડા આકાર પિતાનું શુક્ર અને માતાના રજનો સમન્વય થતાં માતાના ગર્ભાશયમાં અંડા આકાર બને છે, અંડ જેવો આકાર બને છે. એ જ અંડ છે. અને એ અંડ કોની શક્તિથી બન્યો? માતા અને પિતાની અંદર આત્મા છે ને. માતા પિતાની અંદર આત્મા ન હોય તો માતાનું રજ ને પિતાનું શુક્ર એ બે કંઈ કામ ન કરી શકે આત્મા વગર, બરાબર? તો એ અંડ બન્યું ને, અંડ એ અંડની અંદર જ સર્વપ્રથમ નાભી બનાવવામાં આવે છે. તો ભાઈ નાભી કેવી રીતે બનાવી? તો એ અંડની અંદર એ એ સોહમ શબ્દરૂપી શક્તિ સૂક્ષ્મ સ્વરૂપે કામ કરી રહી હતી. આપણે કીધું ને કે આત્મા પ્રકાશ એ પ્રકાશ છે, એમાંથી સોહમ શબ્દ પ્રગટ થયો. એમ માતા અને પિતાના આત્મો આત્મા જે છે દસમા દ્વારમાં અને શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમ શબ્દ ચાલી રહ્યો છે. એ જ સોહમ શક્તિ છે. અહીંયા આપણે કહીશી કે લોઢા કાપે સીણિયું, જ્ઞાનની વાતું છે ઝીણિયું. એમ આ સોહમ શબ્દ એ ઝીણો છે, કોક જ એને સાંભળી શકે. સૂક્ષ્મ ક્રિયા કરી રહ્યો હતો સોહમ શબ્દ સૂક્ષ્મ સ્વરૂપે અડીરૂપી આ સીણીનું કામ કરી રહ્યો હતો અને નાભી ઘડી રહ્યો હતો સીણીથી.
હે, કારણ કે મિત્રો આપણે જેમ ઘડીએ છીએ એમ આત્માને, ચિત્તને, સુરતાને કોઈનો સહારો નથી લેવો પડતો. આત્મા એક સંકલ્પ માત્રથી આખું દુનિયા ઊભું કરી દે અને ખતમ પણ કરી નાખે. તો એ માતાના ગર્ભાશયમાં જે અંડ હતું એની અંદર નાભી બનાવવાનું કાર્ય સૂક્ષ્મ સ્વરૂપે એક સોહમ શક્તિ કામ કરી રહી હતી. સોહમ શક્તિને સુરતા પણ કહેવાય છે, શિવોહમ કહેવાય છે, શિવ પણ કહેવાય છે. હે, અને એની અંદર બે છે, સો છે એ ગુરુ છે ને હમ છે એ શિષ્ય છે, સો છે આત્મા છે ને હમ છે એ ચિત્ત છે. બરાબર? તો હવે આ રીતે સર્વપ્રથમ સૂક્ષ્મ ક્રિયા દ્વારા, એ શબ્દ દ્વારા, સૂક્ષ્મ ક્રિયા સોહમ શબ્દ દ્વારા સર્વપ્રથમ માતાના પેટમાં એરણ બનાવવામાં આવી. એરણ જ નાભી. અને સુયાણીને કે ડૉક્ટરને પૂછી લેજો, સર્વપ્રથમ માતાના પેટમાં આપણી નાભી બંધાય છે. નાભી એ જ દેહરૂપી ઝાડનું થૂંબડું છે. જેમ આ ઝાડના કેમ થૂંબડા, દેહરૂપી ઝાડનું થૂંબડું, આ નાભી છે. નાભીએથી બધા મૂળિયા પછી ગયા છે, બધી નસ નાડી રૂપી મૂળિયા. બરાબર? તો હવે એ સૂક્ષ્મ સ્વરૂપે નાભી બંધાણી, તો એ સૂક્ષ્મ સોહમ શબ્દ દ્વારા નાભી પહેલી બંધાણી. એટલે પહેલાં એરણ અહીંયા ઘડી, એરણ ઘડીને પછી એરણ એ ઘડી અને એરણ ઘડાઈ ગઈ ને, બરાબર? એટલે સીણી તો હતી જ, શબ્દ સ્વરૂપી સીણી. એ પછી એરણની અંદર નાભીને એરણ કહેવાય છે, નાભીએથી સોહમ શબ્દ ઉઠી રહ્યો છે, નોટ કરજો. અને એ સોહમ શબ્દને હે પકડવા માટે આ જે અડીરૂપી સીણી છે ને, એ સૂક્ષ્મ ક્રિયા રીતે સોહમ શબ્દ છે. એ સોહમ શબ્દને, સીણી રૂપી સોહમ શબ્દને, અડીરૂપી સોહમ શબ્દને જે એરણમાંથી ઉપડી રહ્યો છે એને પકડવા માટે સાણચી છે એ જ સુરતા છે. સાણચી છે ને એ જ સુરતા છે. અને હથોડી એ જ શબ્દ છે, એ શબ્દરૂપી હથોડી. સીણી રૂપી સોહમ શબ્દને સાણચી રૂપી સુરતાથી, આપણા જન્મ થયા પછીની વાત છે, સાણચી રૂપી સુરતાથી હથોડીથી એને પકડી એ સોહમ શબ્દને. હથોડી એ જ શબ્દ, હથોડાના ઘા નથી મારતા એમ શબ્દોના ઘા લાગ્યા. હે, તો અડીને તમે અહીં સીણી સમજો, સૂક્ષ્મ સ્વરૂપે ચાલતો સોહમ શબ્દો શબ્દ સમજો, બરાબર? અને એરણને તમે અહીં નાભી સમજો અને સાણચીને અહીં તમે ચિત્તરૂપી સુરતા સમજો. આપણે ઘણા ઓડિયોમાં બોલે છે કે ચિત્તરૂપી સુરતા જ્યારે સોમ શબ્દમાં લાગે ત્યારે એ ઉપર ચડે છે અને આત્મ સ્વરૂપ બને છે. અને હથોડી જે છે એ હથોડીને જ તમારે જે સમજવું હોય તે સમજો. સ્વયં સોમ શબ્દ સમજી લેવો હોય તો ભલે, આત્મા સમજી લેવો હોય તો ભલે, કારણ કે હથોડીજી જ ઠોકી ઠોકીને બધું વસ્તુ બનતી હોય છે. હે, કારણ કે હથોડી વગર સાણચી કામ ન કરે, સીણી રૂપી આ અડી કામ ન કરે, હે, અને એરણ નાભીમાં એરણ ખાલી કાંઈ કામ ન કરે, પણ સાણચી એટલે સુરતા અને હથોડી રૂપી આત્મા બે જોય. ચિત્તરૂપી સુરતા અને હથોડી રૂપી આત્મા બે જોય. એટલે હથોડો અહીંયા કીધો છે, પણ આપણે હથોડી વાપરી. હથોડો રૂપી એ આત્મા પણ હોવો પડે અને ચિત્તરૂપી સાણચી સુરતા પણ હોવી પડે. ત્યારે નાભીરૂપી એરણની અંદર જે સોહમ શબ્દ ઉઠી રહ્યો છે એ સીણી રૂપી એને પકડવો પડે. હે, સીણીને પકડે ને આમ હાણચી સુરતા, એ સોહમ શબ્દ છે, સીણીને પકડી કે નહીં? પછી હથોડાને ઘા લાગે ને, હે, અને એરણ માથે રાખવાની. માતાની નાભીને તમે એરણ સમજો, એડી જે છે, અડી જે છે એને સોહમ શબ્દ સમજી લ્યો, અને સાણચી જે છે એને ચિત્તરૂપી સુરતા સમજી લ્યો, અને હથોડાને આત્મા સમજી લ્યો. આત્મા વગર તો કોઈ કાર્ય થવાનું નથી. હે, બરાબર. તો આમ સ્ટેપ બાય સ્ટેપ મેં કહી દીધું કે બ્રહ્માંડમાંથી અંડ, અંડમાંથી સ્ટેપ બાય સ્ટેપ આ બનવામાં આવ્યું, તો સરવાળે કરતા ધરતા બધું બનાવનાર બ્રહ્મ સ્વરૂપી પરમાત્મા છે. શુદ્ધ આત્મા એ જ પરમાત્મા. અને વિષય વાસનામાં ચિત્ત સાથે આ શરીરમાં આવીને ચિત્ત જેની સુરતા જે આત્માની ચિત્તરૂપી એ શરીરમાં ફસાણી એટલે એને જીવાત્મા આપણે કહીએ છીએ. ઘણા ઓડિયોમાં બોલ્યો છું કે જીવ, મનોભાવ, મન, જીવ, આત્મા, પરમાત્મા, આ બધા ઓડિયા મેં વર્ષ દિવસ પહેલાં ટોટલ મૂકી જ દીધેલા છે. એક વર્ષ પહેલાં ટોટલ બધા એના ખુલાસા કરી જ નાખેલા છે કે આ બધું શું છે, ક્યાં ક્યાં છે, કેવી રીતે છે, બરાબર. પણ ઘણા પહેલાં એવું કહેતા કે ભાઈ આત્મા શરીરની બહાર છે, સુરતા શરીરમાં ફસાણી છે. ઘણા કે આત્મા શરીરમાં છે, પરમાત્મા બાયણે છે. અરે ભાઈ, આત્મા શરીરમાં છે અને સુરતા શરીરમાં જ છે, પણ આત્મા શરીરમાં હોવા છતાં શરીરથી પર છે. હે, આવું ઘણા ઓડિયોમાં હું અરસપરસ બોલી જ ગયો છું. પણ હું દરેકને સમજાવવા માટે એમ કહું છું કે ભાઈ જો સુરતા શરીરમાં ફસાણ એવું સમજવું હોય તો આત્મા બહાર છે, જો આત્મા શરીરમાં ફસાણો એવું સમજવું હોય તો પરમાત્મા બહાર છે. કારણ કે સર્વવ્યાપક એ છે ને, એટલા માટે હું કહું છું ઘટમાં મઠમાં પટમાં ઘટમાં પટમાં મઠમાં બધી જગ્યાએ છે, છે છે ને છે જ. પણ એ લેવલ પર આપણે પહોંચીએ ને ત્યારે ખબર પડે. તો અહીં શોર્ટકટમાં હવે કહી દઉં કે અડી જે છે એને તમે સોહમ શબ્દરૂપી હે આ ઘાટ ઘડવાનો. જેમ કેમ આપણે પહેલાં બોલ્યા કે ઝવેરી પાસે અડી એટલે એક સૂક્ષ્મ નાની એવી સીણી સમજી લો, જેથી ઘરેણામાંથી ડિઝાઇન પાડતા હોય, એમાં સોહમ શબ્દરૂપી સીણીથી આ એરણની ડિઝાઇન પાડી ગોળાકારમાં બધું, બરાબર નહીં? એરણ અહીંયા તમે અડીને સીણીને તમે સોહમ શબ્દ સમજો, એરણને નાભી સમજો, સાણચીને તમે ચિત્તરૂપી સુરતા સમજો અને હથોડાને તમે આત્મા સમજી લ્યો, બરાબર? આ જ છે આનો હિસાબ કિતાબ, બરાબર? તેમ છતાંય ક્યારેક હું ફરી શાંતિથી બેસીને ક્લિયર આ ઓડિયો બનાવીશ, બરાબર? અત્યારે તો આ શોર્ટકટમાં બનાવી નાખ્યો છે, બરાબર? તો સત્ય સનાતન ધર્મની જય.